અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વધુ 10 બાળકોનું રેસ્ક્યુ કર્યું. 10 બાળકોને ભીખ માંગવાના રેકેટમાંથી બચાવી લેવામાં આવ્યા. બચાવાયેલા બાળકોને તબીબી તપાસ માટે દાખલ કરવામાં આવ્યા. કસ્ટોડિયન અને વચેટિયા સામે કેસ નોંધવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. રેસ્ક્યુ કરાયેલા બાળકોને શાળામાં દાખલ કરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રીના આદેશથી બાળકોનું પુનર્વસન કરવામાં આવશે. ત્યારે કસ્ટોડિયન અને વચેટિયા સામે કેસ નોંધવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. સાથે બાળકો જેટલા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એ તમામની હાલત કેવી છે તબીબી, તેના માટે તબીબી તપાસ માટે દાખલ કરવામાં આવ્યા છે અને 10 બાળકોને ભીખ માંગવાના રેકેટમાંથી બચાવી લેવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી. વધુ 10 બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે 10 બાળકોને ભીખ માંગવાના રેકેટમાંથી તેમને બચાવી લેવાયા છે. બચાવાયેલા બાળકોને તબીબી તપાસ માટે દાખલ કરવામાં આવ્યા છે. કસ્ટોડિયન અને વચેટિયા સામે કેસ નોંધવાની પ્રક્રિયા પણ હાથ ધરાઈ. તો રેસ્ક્યુ કરાયેલા બાળકોને શાળામાં દાખલ કરવામાં આવશે અને ગૃહ રાજ્યમંત્રીના આદેશથી બાળકોનું પુનર્વસન કરવામાં આવશે. ડીવાયએસપી હિમાલા જોશી આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું Gujarat First માં. હિમાલયજી, આપને પૂછવું છે, 10 બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, એમને ભીખ માંગવાના રેકેટમાંથી બચાવી લેવામાં આવ્યું, આ સરાહનીય કામગીરી, શું કહેવું?
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે, જેમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ અને મહિલા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો દ્વારા અમદાવાદ શહેરમાં સીજી રોડ અને એસજી હાઈવે ઉપર અલગ અલગ જગ્યાઓ ઉપરથી, સિગ્નલો ઉપરથી કુલ 10 બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. અને રેસ્ક્યુ કર્યા પછી આ બાળકોને ચાઇલ્ડ વેલફેર કમિટી ના આદેશ મુજબ રજૂ કરી અને પછી આગળની કાર્યવાહી, એમની મેડિકલ ટેસ્ટ અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે કરવાની થશે, એમાં ટોટલ 6 એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
બિલકુલ હિમાલાજી, આ ખૂબ સરાહનીય કામગીરી છે, પરંતુ અમદાવાદમાં હજુ આવા ઘણા બધા બાળકો છે જે આમાં ફસાયેલા છે, એમને મુક્ત કરાવવા માટે આગળની રણનીતિ શું?
આગળ અમે આ જે ડ્રાઈવ છે, આ છેલ્લા એક મહિનાથી જે ક્રાઇમ બ્રાન્ચની ડ્રાઈવ છે તો ચાલુ જ છે અને આનાથી પણ આગળની જે અમારી કાર્યવાહી કરવામાં આવશે એમાં અલગ અલગ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી જે આ પ્રકારના બેગિંગના હોટસ્પોટ્સ અમદાવાદ શહેરમાં ક્યાં ક્યાં આવેલા છે એ મુજબની તપાસ કરી અને આવનારા દિવસોમાં પણ આ કામગીરી ચાલુ જ રહેશે. કારણ કે અમદાવાદ પોલીસ અને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ કોઈ પણ સંજોગોમાં એવું નહીં ઈચ્છે કે કોઈ પણ બાળક આવી કોઈ જોખમી પરિસ્થિતિમાં ટ્રાફિક સિગ્નલ ઉપર કે એવી કોઈ પણ કામગીરીમાં ઇન્વોલ્વ થાય, કોઈ પણ એડલ્ટ, એમના પેરેન્ટ્સ હોય કે કોઈ પણ એમનું કોઈ ટ્રાફિકિંગ થાય છે કે કેમ, એમને અહીંયા કોણ લઈ આવે છે, કઈ રીતે આખું રેકેટ ચાલે છે એ બાબતે પણ તપાસ આવનારા દિવસોમાં ચાલુ જ રહેશે.
જી જી, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ.